ભરૂચના 151 વાગરા મત વિસ્તારમાં આવેલ Mangaleswar_Kabirwad વચ્ચે રેતી માફિયાઓ સામે Bharuch વહીવટી તંત્રની સહાય. ગેરકાયદેસર રીતે કાઢવાનું કૌભાંડ, તંત્ર ચૂપ. સમગ્ર રાજ્યના જમીનમાં દબોચાયેલી કુદરતી ખનિજ સંપદાની આવક સરકારી તિજોરીમાં આવવી જોઈએ તેના કરતાં વધુ પ્રમાણમાં ખનિજ ઉપર બિલ્ડર લોબી, નેતાઓ, તેમના રાજકીય સમર્થકો, ભ્રષ્ટ સરકારી બાબુઓ, ખનિજ માફિયાઓ, ગેરકાયદેસર કાર્ટિંગ એજન્ટો, ટ્રાન્સપોર્ટ વ્યવસાય કરનારા ગજવામાં વધુ પ્રમાણમાં જતી રહે છે. આવી ચોરી રોકવા માટે રાજ્ય અને કેન્દ્ર સરકારે બજેટમાં આધુનિક ટેકનોલોજીના સાધનો ખરીદ કરવા ગ્રાન્ટ ફાળવી તો કરી છે, પરંતુ સાધનો કે ટેકનોલોજીનો ઉપયોગ કેમ કરાતો નથી? રાજ્યના પેટાળમાં મહામૂલી કુદરતી ખનિજ સંપદાની ધોળે દહાડે થતી મહાલૂટ કોણ રોકશે? સરકારી તિજોરીમાં આધુનિક ટેકનોલોજીના સથવારે નિયમબદ્ધ આવકને રોકવામાં નિષ્ફળ વહીવટીતંત્ર. જે તે ગ્રામ પંચાયતોમાં હિસ્સે આવતી રોયલ્ટી ગ્રાન્ટ, ડીએમએફની ટકાવારીમાં પણ બૂચ લગાવવા સરકારી અમલદારો ક્યાં ન્યાય મળે? સરકારી તિજોરીને ભારોભાર નુકસાન કરનારા ભ્રષ્ટ બાબુઓ સામે પારોઠના પગલાં સરકાર ક્યારે લેશે? દરોડા પાડીને કોને કેટલો દંડ, કેટલી વસૂલાત વગેરે ન્યાય અને નિષ્પક્ષ માહિતી નહીં આપીને ચોથી જાગીરને પણ પડકાર આપનારા ભ્રષ્ટ સરકારી તત્વો કોના ઇશારે કામ કરી રહ્યા છે? એક તરફ જિલ્લા રાજ્યનું દિવસેના દિવસે વધે તેટલું રાત્રે વધતું દેવું, આ દેવું નિયંત્રિત કરવા માટે પણ રાજ્યના પેટાળમાં જમીનમાં ધરબાયેલા ખનિજ સંસાધનોનું ગેરકાયદેસર થતું ખનન રોકવામાં આવે તો પણ કેટલું રાજ્ય દેવું ચોક્કસપણે ભરાઈ જાય. આ માટે કોઈ નીતિ ઘડનાર નેતાનો ભારોભાર અભાવ વર્તાય છે. રાજ્યના કુદરતી ખનિજ સંપદા પર રાજકીય ખનિજ માફિયાઓનો ડોળો ફરી રહ્યો છે, ત્યારે તેની સમાંતર જેમની પાસે બંધારણીય સત્તાઓ ખૂબ મોટા પ્રમાણમાં છે તે અમલદારો પર કાનૂની પગલાં લેવામાં કોઈક તો દાખલો બેસાડો. કારણ કે દેશના વડાપ્રધાન દ્વારા પ્રધાનમંત્રી ખાણ ખનિજ કલ્યાણ યોજના, કે જેનું અંગ્રેજીમાં ટૂંકું નામ છે PMKKKY ઓળખાય છે, અને તેમાં દેશના ખનિજ ખનન પ્રભાવિત વિસ્તારોમાં ગામોમાં ડીએમએફ એટલે કે ડિસ્ટ્રિક્ટ મિનરલ ફાઉન્ડેશનના નામે એક સરકારી ટ્રસ્ટ બનાવવામાં આવ્યું છે. તેમાંથી શિક્ષણ, આરોગ્ય, પાણી વગેરે જેવી સુવિધાઓ માટે ગ્રાન્ટ ફાળવી અને વિકાસલક્ષી કામો થાય છે. પરંતુ જ્યારે ખનિજ સંપાદનનું જ ગેરકાયદેસર ખનન સૌથી મોટા પ્રમાણમાં સરકારી જવાબદાર તંત્રની મિલીભગતથી ચાલતું હોય, ત્યારે નિયત કરેલી માત્રામાં રેતીની રિયલ્ટી સાથે ડીએમએફ જેવા જિલ્લાના ટ્રસ્ટના હિસ્સામાં કેટલી રકમ આવી શકે? જ્યાં સરકારી તિજોરીની બૂચ લગાવીને જ ભ્રષ્ટ સરકારી બાબુઓ ખનિજ ખનન માફિયાઓને સહયોગ કરતા હોય, ત્યારે કાન ખાજુરાના એકાદ બે પગ તૂટી જાય તો પણ શું? આવી માનસિકતાથી જે વિસ્તારો ગામડાઓને મળતી ગ્રાન્ટ કે રોયલ્ટીની ટકાવારીમાં ખનિજ માફિયાઓ અવરોધરૂપ બની રહ્યા છે. ખનિજ ખનન થતું હોય તેવા પ્રભાવિત વિસ્તારોની ગ્રામ પંચાયતો પણ જાગતી નથી. અસરગ્રસ્ત પ્રભાવિત ગામડાઓની ગ્રામસભાઓ પણ આ બાબતે સક્રિય કેમ નથી? શું તે બધા પણ ખનિજ ખનન કરવા અને ચલાવવા દેવામાં ભાગીદાર છે? ગ્રામ પંચાયતોની ગ્રામસભાઓ પાસે વિશાળ સત્તાઓ છે, તેમ છતાં સરકારી ભ્રષ્ટ પ્રશાસન આંધળું, બહેરું, બોબડું પુરવાર થયેલું જણાય છે. જ્યાં Bharuch જિલ્લાની વાત છે ત્યારે સૌથી વધુ વિવિધ સ્વરૂપે જિલ્લાના નાગરિકો જળ, જમીન અને વાયુ પ્રદૂષણની માત્રાથી ખૂબ જ પ્રભાવિત છે કે જ્યાં અનેકવિધ કેમિકલ ઔદ્યોગિકરણ મૂડીરોકાણ થયેલું છે અને Bharuch જિલ્લો રેતી, માટી સાથે વિવિધ કુદરતી સંપાદન ખનનથી માંડીને જમીન પ્રદૂષણ, દરિયા અને નદી તળાવોમાં કેમિકલના પ્રદૂષિત પાણીનો નિકાલ કરવો, જેનાથી ભૂગર્ભ જળ પ્રદૂષિત થવા, કેમિકલ ઇન્ડસ્ટ્રીઝના કારણે વાયુ પ્રદૂષણની માત્રામાં પણ દિવસે ને દિવસે વધારો નોંધાતો જાય છે. ત્યારે જિલ્લામાં ચૂંટાયેલા નેતાઓ અને અમલદારો પણ આ બાબતે પર્યાવરણીય મુદ્દે કોઈ ગંભીર પ્રકારની નોંધ હ્યુમેન રાઇટ્સ અંતર્ગત લેવા સક્રિય નથી, તો જિલ્લાના વિવિધ પર્યાવરણ માનવલક્ષી અધિકારીઓ પ્રત્યે પણ પોતાનું શક્તિ પ્રદર્શન બતાવવા પારોટના પગલાં ભરવા સતર્ક નથી. વાહ રે સંગઠનો વાહ! Bharuch જિલ્લામાં નર્મદાના વિશાળ જળરાશિનો પટ એ તો જિલ્લાના નાગરિકો માટે ભૂતકાળ બની ગયો છે, જે જિલ્લાના જે તે વિસ્તારોના નાગરિકો માટે કમનસીબ બાબત છે. ત્યારે હવે માત્ર ને માત્ર રેતીનો વિશાળ પટ સરકારી રીતે ફાળવતી કાયદેસરની લીઝ કરતાં વધુ પ્રમાણમાં ભ્રષ્ટ સરકારી બાબુઓની આંખ આડા કાન કરીને ગેરકાયદેસર નર્મદા રેતીના વિશાળ પટમાંથી રેતી મોરમ ખનન થાય અને તેમાં પણ જનતાના ટેક્સના પૈસેથી 5 આંકડાનો પગાર લેતા સરકારી બાબુઓની તેમાં પણ ભાગીદારી. સરકારી રાહે સરકારી તિજોરીમાં આવા ધોળે દહાડે બૂચમારું અમલદારોની બેનામી અપ્રમાણસર સંપત્તિની ચકાસણી પણ કેમ સરકાર કરાવતી નથી? જનતાનો વિશ્વાસ અને સરકાર તંત્રની પારદર્શિતાનો એકાદ દાખલો તો બતાવો. સમગ્ર ભરૂચમાં રેતી, માટી અને ખનીજ ખનન કરનારા માફિયાઓમાં કોઈ ડર નથી, તો રાજકીય માફિયાઓ નર્મદાનું સારા જાહેર વસ્ત્રાહરણ કરાવી રહ્યા છે અને બીજી તરફમાં નર્મદાની જયંતિ પર 100 વાર 1000 વારની સાદી કે ચૂંદડી ચડાવીને દુશાસન દુર્યોધન બની રહ્યા છે, તો ભીષ્મ પિતા અને દ્રોણાચાર્ય કૃપાચાર્યની ભૂમિકામાં સરકારી અમલદારોમાં નર્મદાજીનું સારા જાહેર ચીરહરણ થતું જોઈ રહ્યા છીએ. શું આ ધર્મ અને અધર્મની લડાઈમાં સત્તાધારી પક્ષના કહેવાતા ધાર્મિક ધમભીરુઓની લાગણી દુભાતા નથી કે શું? કે પછી માત્ર પૈસા જ મારો પરમેશ્વર, હું પૈસાનો દાસ કહેવતને સાકાર કરવામાં ધર્મ જાય ભાડમાં? માત્ર હિન્દુ મુસ્લિમ મંદિર મસ્જિદનો મુદ્દો ઊભો કરીને મતદારોને ભરમાવીને 5 વર્ષે એક જ રીત રસમ. હાલમાં લોકસભાની ચૂંટણીમાં પણ રેતી, માટી, ખનીજ ખનન અને પતિયાત પાવની પુણ્ય સલીલામાં નર્મદાનો મુદ્દો પણ ઉછળે તો નવાઈ નહીં અને તેમાં કેટલાક પ્રભાવિત વિસ્તારના નાગરિકો મતદારો નર્મદ નદીમાંથી રેતી, માટી અને ગેરકાયદેસર ખનીજ ખનન મુદ્દે વ્યાપક પ્રમાણમાં નારાજગી હોય સત્તાધારી પક્ષને બાનમાં લે તો નવાઈ નહીં, કારણ કે ગેરકાયદેસર રીતે ખનન, માટી ખનન બાબતે અનેક રજૂઆતો પછી પણ સરકારી તંત્ર તેમજ ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ પણ જે તે વિસ્તારના નાગરિકોની સમસ્યા હલ કરવામાં કોઈ રસ ના લે અને ઉપરથી ખનન માફિયાઓની તરફદારી કરે ત્યારે મોકા પરસ્ત વચન પાલનમાં કસૂરવાર નેતાઓનો ભાગે લોકસભાની ચૂંટણી સમયે ઘણી કિંમત ચૂકવવી પડે તો તેમાં નવાઈ નહીં, કારણ કે જે તે વિસ્તાર ગામના ગેરકાયદેસર રીતે માટી ખનન બાબતે પ્રભાવિત બનતા ગામોની અનેકવિધ સમસ્યાને ઇલેક્ટ્રિક અને પ્રિન્ટ મીડિયાએ અને સોશિયલ મીડિયાએ પણ અસંખ્ય વખત વાચા આપી છે. સરકારના માહિતી વિભાગે પણ ખનીજ ખનનની થતી લૂંટ અને તિજોરીમાં થતી આવક બાબતે સરકારના કાને વાત ધરી છે. ત્યારે વિકાસની વૈતરણીમાં ભાન ભૂલેલી સરકાર ખનીજ ખનન માફિયાઓના પગમાં પડી ગઈ છે કે શું, તે આમ જનતામાં ચર્ચાનો વિષય બન્યો છે. મહત્વની બાબત તો એ છે કે નર્મદા નદીના ઉત્તર અને દક્ષિણ તટ પર અનેક ઐતિહાસિક પૌરાણિક ધરોહર આવેલી છે. તે ધરોહર પણ અસ્તિત્વ ભયમાં છે. ઐતિહાસિક પૌરાણિક સ્થાનોમાં વિકાસ માટે ફાળવાયેલા નાણાં પણ વપરાયા નથી.